હા, અહીંયા મિતુભાઈનો નાસ્તો છે ને પેક થવા મળ્યો છે, જોવો તો ખરા. શું નાખ્યું?
એમાં મિતુભાઈ બીડો તો હજી ને સારું છે મને બહુ બીક લાગે.
હા, જો આ ભાઈ કાલે બેડ્યા છે, કેમ બતાવી દો, બતાવી દો.
ખબર તો કાઢો. અહીંયા
હા, જો અહીંયા ભાઈ બેડ્યા છે મિતુભાઈ. શું કરતા છો બેડ્યો?
ન કહેવાય.
એસા મત વરના.
ચિકા ચિકલક ચિકલક પતલી કમરિયા ભલે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ નથી થયા છે 8, 8:30. તો જો હવે તો પરબ બધા વ્યાઈ જશે અને અમારા ઘરે કૂતરી વ્યાણી છે. તો મિલું મીતું ગલુડિયા રમાડે છે અહીંયા. એવા નાના નાના મસ્તી નથી પાળા હોય કોમેન્ટ કરજો આમાં ને લઈ જાયજો.
એટલે આ બે કંઈક રમાડે છે હો ભઈલા, ક્યાં રમાડતે હો?
બેસ.
આ ન્યુ ફેમિલી મેમ્બર, new family member જો પ્લુટો.
હે વાહ, નવું નવું આ તો ગલુડું લાવ્યો છે, જો ચોટા ચોટા મસ્તિકાનું મસ્ત છે હો ભૈયા, બહુ જોરદાર લગતા હે.
देखो આ કુતરી વિયાની મળી. देखो કેચા હે, देखो કેચા હે.
એ નામ છે પ્લુટો.
કેવું પ્લુટો, તારા નામ બાકી ડેન્જર હોય હો ભાઈ.
પ્લુટો.
મોઢો કરજે.
પ્લુટો અને એના નામ એટલે નામ હોય હો બાકી.
આ કોને ખુલી છે?
આંખો નથી ખુલે હજી.
એ બોલે બોલે. અને માં કઈ કરતી જ ને અમને
એવું છે નહીં, એવું પાળવાનું છે, એવું છે.
મોટું થઈ જાય ને પછી પાલવાનું છે.
તો હા ભાઈ કંઈક બનાવ્યું છે, આપણને ખબર નથી ભાઈ શું બનાવ્યું. આ શું કહેવાય મિતા?
પાસ્તા.
હે, પાસ્તા બનાવ્યા છે.
પાસ્તા.
પાસ્તા ભાઈને ખાવા તો પાસ્તા બનાવી નાખ્યા છે. તને ભાવે કેમ?
મારે ખબર હું ખાલી પડકે જોવા ઉભો.
એવું છે. હા, બે પાસ્તા બનાવ્યા છે ને આ મોસંબી ખાય છે, બોલો
પેલા મોસમી ખાઈ લઈને પછી પાતા ઠરી જાય, બહુ થઈ જશે પાસ્તા.
શું કહેવાય એને? પાસ્તા. મેં કીધું પાત્રા કે એવું લાગ્યું મને.
હવે તમે કઈ સરખું સંભળાય?
બોલો, એવું છે બધું ભાઈ.
ઉલટું સંભળાતું હોય તમને નકરે.
હા ભાઈ, જો ખાવાય મળ્યા ગરમા ગરમ,
એક ગાવા એક નંબર.
એક નંબર. અહીંયા મિતુભાઈનો નાસ્તો છે ને પેક થવા મળ્યો છે, જોવો તો ખરા. શું નાખ્યું?
શું નાખ્યું મેં તો?
નાસ્તો છે.
સિંગ વટાણા ને એવું બધું,
કુકડી
મૂકી મૂકી.
સુખડી.
લીંબુ નાખું આમાં?
હા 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 હા, રાઈટ રાઈટ નાખવું ઉપર જ આપણે નાખીએ.
લીંબુ, આ લીંબુ નાખીને કાઢી નાખજો.
જો આ સુખડી બનાવી છે હો ભાઈ ઘરે મસ્તી.
આ એ આપણે ખુલ્લું રાખો તો આ હોકડી ખાવાની, લીંબુ શરબત બનાવવાનું.
પછી આ ભાઈ મિતુભાઈ બતાવી દેતા બધું શું છે.
ચીકી.
શીખ્યું પછી
ચોકોબાર.
દેખાય દેખાય, ખોલીને દેખાય.
હા,
પછી
બધું છે જે આ પેક થતું એમ જોતા જાઓ.
એ દેખો.
અને આ બધું લેવા માંડી, આ બધું એન્કર મૂકી દે ઢગલો.
એ ખોલાઈ નહીં રહેવા દે. કેમ નાખતા જાઓ. રતલામી સેવ અંદર, ટમેટા વેફર,
હા
તીખી વેફર
હા, પછી
નાખતા જાઓ.
હા તો બચે
આ મૂકી દે ને.
આમાં કાજુ ને બદામ ને અખરોટ.
બદામ ને અખરોટ છે.
એવું છે, અખરોટ ને બદામ.
આમાં ચોક્કસ ને અખરોટ મૂકતા જાઓ, મૂકી દઈએ. પછી બીજા કે ડબલા છે.
હા, તો બતાય ભાઈ.
આ છે 20 20.
20 20.
આ છે રતલામી સેવ. આ આલુ સેવ. રતલામી સેવ તને.
પછી
તીખી વેફર.
ખીખી વેફર.
ઉભા રહો, ઉભા રહો, મૂકો ને.
એ હે બિસ્કીટ.
આ છે વટાણ.
ને કાબુલી.
કાબુલી છે. બિસ્કિટ ગલા. આને શું કહેવાય? શું કે?
સોલાપુર આ.
સાતપુરી.
મસાલા પૂરી, સાતપુરી.
મસાલા ચકરી. હવે શું છે? આ છે
ચિપ્સ.
Finger chips.
હમ.
ફરાળી.
આજ બનાવે છે મેં તો હારું પાત્રા. તો પાત્રા લઈ આવીને ધોઈને રવું કાઢી નાખી છે. રવું કાઢીને મૂકી દીધા ને ચણા લોટ ને મીઠું ને મરચું ને ગરમ મસાલો નાખી ને આગળ ડોયો બનાવી નાખું. પછી પાત્રા બાફવા મૂકી દઈ. તો ચાલો બધા પાત્રા ખાવા.
આવી રીતે કંઈક લોટ બનાવવાનો હોય. જો આનો લોટ બની ગયા પછી શું કરવાનો આવે?
પછી સોપડવાનો પાંદડામાં.
પછી આ પાંદડામાં સોપડવાનો આવે.
પછી રોલ કરવાનો.
એ તને સાકુ વાગી જાય, સાકો સાકો ઉછળે, જોવો તો ખરા.
ઊંધી છે.
ઊંધી હોય તો રેવા દે ની, સાકુ વાગી જાય એટલે.
લઈ જાઓ.
આવી રીતના રોલ બનાવી નાખ્યા છે જુઓ પાત્રાના. હવે આને શું કરવાનું છે?
આમ બાફવા મૂકી દેવાનું છે.
આને પાણીમાં નાખવાના, પાણી મૂકવાના બાફા. તો બાફા મૂકી દેવાના છે અને બફાઈ જાય એટલે બની જાય પાત્રાની રેસીપી.
ગેસ ઉપર ના મૂકવા, ચૂલે મૂકવા, મસ્તી ના થાય.
એવું છે.
ચૂલો જગી ગયો છે.
બીજું છે ને આપણે ઓળો બનાવવાનો છે. જો ઓળા માટે મરચાં કટિંગ થાય છે.
મારા પાસે મરસા મોળા આમ તો કેવા દેખાશે.
હા, અને આ ભાઈ છે ને ટમેટા કટિંગ કરી નાખ્યા છે.
મારા પાસે ડુંગળી મોળ આવે.
હવે ડુંગળી કાપે છે ભાઈ.
હા.
એટલે આ ભાઈને ઓળો ખાવાનો જ મન થયું છે. તો ઓળો જો આપણે હેકીને વ્યવસ્થિત છે, કમ્પ્લીટ બની ગયો છે. હવે બધું કપાઈ જાય મરચાં અને ટમેટા અને ડુંગળી, એટલે પાછા ઓળો બનાવવાનું શરૂ કરી દઈએ. એવું છે કા ભાઈ?
મને ડુંગળી મોળ આવે.
ડુંગળી લાવી હું મળ નાખું?
ના ના.
નહીં.
ગમે એવો હરખ હોય ને તો આ રોવરાઈ દે.
એવું છે ડુંગળી.
હા, કામેતા.
હજી તો જો પાતરા તો અંદર બફાય છે, બફાઈ ગયા, બતાવી દે.
બસ બફાઈ બફાઈ જ જાય. બળવું મને બળવાનું બહુ બીક લાગે. આમાં મીતુભાઈ બીવા તો હજી ને સારું છે, મને બહુ બીક લાગે.
હા જો આ ભાઈ કાલે બેડ્યા છે, કેમ બતાવી દો, બતાવી દો.
ખબર તો કાઢો. અહીંયા
હા જો અહીંયા તો બેડ્યા છે મિતુભાઈ. શું કરતો હતો બેડ્યો?
મમ્મી ન કહેવાય.
કેતો હુખડી બનાવતો હતો.
સુખડી બનાવતો હતો, સુખડી એના હુકડી બનાવતો હતો.
લે બોલો, હુખડી બનાવતો હતો ભાઈ, તો હુખડી બનાવતા બનાવતા બેડ્યા.
કોઈને કેવું હોય તો કહેજો કોમેન્ટમાં, જેમ કે બના બુકડી બનાવે.
હા આ ભાઈ બનાવશે હુખડી. તો અહીં તો બફાઈ ગયા છે પાતરા. તો આ મિતુભાઈ છે ને જો રોલનું કટિંગ કરવા મળ્યા.
1 2 3 4 રોલ છે.
ચાર રોલ છે.
આ બધી જ નાનું.
ચાર રોલનું કટિંગ કરી નાખે પછી પાતરા બની જાય. તો આવી રીતના કંઈક કટિંગ કરે છે મસ્તીનું. પછી આને શું કરવાનું હોય? કટિંગ કરી વઘારવાના.
ખબર નહીં, મમ્મી ના આવડે, પૂછો ને.
હે પછી શું કરવાનું
મેં કટિંગ કરવા કીધું.
હા, પછી એને વઘાર નાખવાના.
છે? કેવું છે?
હા, વઘારીને ખાવાના.
તો જો ઓળો બની જાય, પાતરા બની જાય ને આ છે ગરમા ગરમ રોટલા.
હા
રોટલા બની જાય એટલે ખાઈ લઈ.
હા, પછી પાપડ લઈ આવીએ.
કેવું
પાપડ જ બાકી છે.
પાપડ અડદના, આ ભાઈને અડદના પાપડ ખાવાના છે.
છી નથી જો ને.
જો દૂધ પીવે છે બેન, દૂધ પીવે છે, દૂધ પીવે એવા દૂધ. આ બેન છે ને તો કે હાથમાં ફેરવે કેટલો ભાઈ ગયા દૂધ પીતા પીતા.
બાબા
અને મારા મિની તે દૂધની વાટે બેઠી છે. જો
લાય ઉતરા બાકી આ બરોબર કટની કરતા કરો કરો ચીકા ચીકા.
હમ એ ऐसे मत करना आयो,
એ બીજું આવ્યું, બીજું આવ્યું.
ऐसा मत भरना।
ચીકા ચીકલા ચીકલી પતલી કમરિયા ભલે આઈ.
क्या है?
પાતરા.
તો બની ગયા છે જો ભાઈ ગરમા ગરમ
પાતરા.
પાતરા.
મેં
અને અહીંયા પાતરા બની ગયા છે ને આ ભાઈ તો ખાવાય મળ્યા છે પાતરા.
આપણે કીધા વગરનું ચાલુ કરી દેવાનું, એમાં આપણે લાભ થાય.
અને આ છે આપણો ગરમા ગરમ ઓળો. ઓળો બની ગયો છે, ગરમા ગરમ રોટલા અને ગરમા ગરમ પાપડ અને દૂધ.
કુવા.
એટલે જામી ગયું છે જમવાનું,
તમને હંધન પેલા આપી દીધો, ખાવા જ મળો.
એવું બધું છે ભાઈ. અને આ બાજુ તો અમારા મિની ત્રણે મિની મિની દૂધું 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 પીવે છે.
બચ્ચા બાલટી, એ બચ્ચી બાલટી આવી અમારે.
અને આ બચ્ચા પાલટી આંટા મારે છે હજી. હાલે મમ્મમ ખવાય, મમ્મમ ખવાય, મમ્મમ ખવાય. હાલ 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 હાલો તો હવે જમી લઈએ.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.